હેલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણે પણ જો મજામાં જ છે. અત્યારમાં જો આપણે ફર્સ્ટ ક્લાસ સ્વેટરને એવું પહેરીને તૈયાર થઈ ગયા છે, કારણ કે ઠંડી પણ એટલી પડે છે અને હવે હજી વાગ્યા નથી જાજા, એટલે આપણે બહુ તાણીથી નહીં બોલ્યું. બધા સૂતા છે, હજી 6:30 જેવું થયું છે, હજી પણ કોઈ જાગ્યા નથી. અને રોહિતને જગાડું છું કે આપણે શિરામણ ને એવું બધું તૈયાર છે, પણ રોહિત પણ કાંઈ જાગતા નથી. તો હજી એક વખત ટ્રાય માર્યું, નકર પછી આપણે શિરાઈ લેવી. હાલો, ગોદડમ દેખાતા નથી જો, ગોદડું ને બ્લેન્કેટ ને. આવો છો શિરાવા? હે હે, જો પછી આંખ પણ નથી કરતા. કઈ રીતે જગાડવાનું? જો અમારે જવાનું છે કપા વીણવા. અમારે હગા છે રાયતનભાઈ બારે ગયા, એના થોડા હગા છે અને કંઈ જતા નથી, પણ તો એ અમારે વીણાઈ ગયું છે ને એને જરૂર છે, તો અમે 2-3 દિવસ જઈએ છીએ અને હજી 2-3 દિવસ જવાનું છે. તો આપણે ત્યાં જઈને બતાવીશું આપણે કોણ કોણ જઈએ છીએ અને ક્યાં જઈએ છીએ આપણે બતાવશું. પણ આ જાગે ને તો કાંઈક દશ હુજે. ઊભા થાવ ને. આમ જ વાળ ખાય છે, આમથી આમ ને આમથી આમ. શિરાવન થાવ હે એ કઈ રીતે આને જગાડવા બોલો? પછી આંખ પણ નથી કરતા. જાગો હવે, જાગો. નાના છોકરા ઘોડે હું કરે એટલે આને કઈ જગાડવા નથી. હાલો તો આપણે શિરાઈ લેવી, ભલે ઉતા. ક્યારના જાગવામાં ધમાલ કરાવતા હતા ને હવે જાગીને મોટું મોટું ધોઈ નાખ્યું છે અને શિરાવા આવી ગયા છે. જો એને ટાઈટના એવી રીતના કપડાં પહેર્યા છે, નીચે ટી શર્ટ પહેર્યું છે અને ઉપર શર્ટ પહેર્યો છે, ટાઈટ ન હોય એટલે. અને શિરાવાનું પણ આપણે શરૂ કરી દીધું છે. અને શિરાવામાં જો આપણે સરસ મજાની વેફર છે, ગરમા ગરમ પરાઠા છે અને અડદિયો પણ આપણે છે. આવા પરાઠા આપણે બનાવ્યા છે. રોહિતે શિરાવાનું પણ શરૂ કરી દીધું છે. ચાલો હવે આપણે પણ શિરાવી લેવી.
તો જો અમે અહીંયા આવી ગયા છીએ અને આ કહેવાય છે પીરવાડી. અને અહીંયા જો આ નાળિયેરીને એવું દેખાય ને, ત્યાં પીર દાદા છે. અને આ જો આ બધી ગાહડીઓ રહીને આમે જ કપા વીણો છે. એક બીજી વાડી અને આ વીણો તો, અને આ આવી ગયા છે અહીંયા ને અહીંયા સરસ મજાની વાડી છે જો. અને સનેડામાં બધાને જાનમાં લાવ્યો એમ તેડીને લાવ્યા છે અને હવે બધા મીણાસ તૈયાર થવા. તો હાલો હવે આપણે પણ કપા વીણવા મળવી. ઘરધણી તો સાહેબ પૂજી જશે, પણ જે આપણે તો અહીંના છે વાડીને વાડીએ વાડીને એવું જોયું છે. તો હાલો હવે આપણે વીણવા વયા જઈએ. અને સરસ મજાની વાડી છે જો, અહીંયા પાણીની કુંડીને એવું બધું છે. અહીંયા મીઠો લીમડો ને એવું બધું છે, પોપૈયો ને એવું છે,
જામફળી છે, આમલી છે.
જામફળી, ખાટી આંબલી બધા ઝાડવા એ સરસ મજાના છે જો. અને આ તો બધાને ગમતા જ હોય, કોને ન ગમતા હોય છે. કેવા સરસ મજાના ગલના ફૂલ છે અને કપાય સરસ જ છે ને આપણે વીણવા જ મળવાનું. જો અમારે
વટાણા
આ શું છે એ કોમેન્ટ કરીને કહેજો, આપણે કઈ ઓળખતા નથી. જો રોહિત કે વટાણા કહેવાય, પણ આને વટાણા ન કહેવાય, આ એવા કાંક વાલ આવે છે.
વટાણા કહેવાય એને, શું કહેવાય?
જોયેલા તો છે પણ ખાધેલા નથી. તો હાલો હવે આપણે મીણવી કપા વીણવા. અને અમે જો ક્યાંય કપા વીણવા જાતા નથી, પણ હમણાં નવરા થઈ જશે એટલે કપા વીણવા હમણાં જાય છે. અને
હા, દાડમ ને તો
જો અમારે કાંઈકી અત્યારમાં જો દાડમ ગોતે છે, અમારે નીતા કાંઈકી જો દાડમ જડી ગયું છે. અને એક જો આ છે પોપટભાઈ ઘરના મકવાણા, આ છે અમારા ખોડા કાકાના ઘરના નીતા કાકી, અને આ અમારે પાડોશી છે ગૌતમભાઈના ઘરના, અને એક અને આપણે આના ઘરના, આપણને તો ઓળખતા જ હશો.
એ તું સાનમની રે.
અને આ બેન રા એ ઘરધણી છે. અને જેને કપા વીણવા હોય એ આપણે કોમેન્ટ કરીને કહેજો, આપણે આવશો 500 રૂપિયા દાડી લેવી છે અને સરસનો ઘર ઘોડે કપા વીણી દેશું.
300 રૂપિયા દાડે.
500 દેજો, 400 દેજો, તો પણ આપણે કપા વીણી દેશું. તો હાલો હવે આપણે ફટાફટ વીણવા મળી, નકર આપણે પાછળ રહી જાહે સા. કપા વીણતા વીણતા બપોરાનું ટાણું થઈ ગયું છે. હવે જો હાથને પગને એવું ધોય, હવે રોટલા માથે તૂટી પડવાનું છે.
તો જો ઈ.
જો હવે આપણે ખાવાનું તૈયાર થઈ ગયું છે ને જાય પીરસવાનું પણ ચાલુ છે.
જો આમ જો ઈ સારું જ.
જો સરસ મજાનું સેવ ટમેટાનું શાક છે, લીલું મરચું, છાશ, લીલા ધાણા, લીલી ડુંગળી, ગોળ, અથાણું બધું છે.
લો ની તમે લઈ લો.
તો હાલો બધા બપોરા કરવા જો બધા ગોઠવાઈ ગયા છે.
સાકુ હોય તો શું શેનથી કાપ્યો?
હાથેથી હાથ મારી.
નાની સાકુ લેતી.